નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા બધા જ દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ. મારા બધા જ દર્શક મિત્રો કુશળ મંગળ હશો, સ્વસ્થ હશો અને તમે કાયમ સ્વસ્થ રહો એવી પરમ કૃપાળુ પરમાત્માને મારી પ્રાર્થના. મિત્રો, આજનો વિડીયો એક ઇન્ટરેસ્ટિંગ ટોપિક ઉપર છે અને તમને ટાઇટલ ઉપરથી ખ્યાલ આવી જ ગયો હશે કે આ વિડીયો શેના ઉપર છે. તો હું તમને આજે જે વાત કરવાનો છું એ વાત કરવાનો છું એનો ટોપિક છે મીઠો લીમડો. તો દરેક ઘરમાં કોઈ પણ ઘર એવું નહીં હોય કે જ્યાં રસોઈ બનતી હોય અને જો એમાં મીઠા લીમડાનો ઉપયોગ ના થતો હોય. અને ખાસ કે જો તમે રસોઈ બનાવતી વખતે તમે દાળ, શાક કે તમે સાઉથ ઇન્ડિયન કોઈ પણ રસોઈ બનાવતા હો અને જો તમે એની અંદર મીઠા લીમડાનો ઉપયોગ કરો છો તો આ વિડીયો તમે ખાસ જુઓ. અત્યારે ખાસ કરીને તમને વાત કરીએ પ્રમાણે દાળ, કઢી, સાઉથ ઇન્ડિયન વાનગીઓમાં મીઠા લીમડાનો ખૂબ જ ઉપયોગ થઈ રહ્યો છે અને એ ઘણી સારી વાત છે. મિત્રો, એ ખૂબ જ સારી વાત છે કારણ કે મીઠો લીમડો આપણા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. મીઠો લીમડો છે એની અંદર અઢળક ઔષધીય ગુણો ભરેલા છે અને એની અંદર પહેલાં કયા કયા તત્વો હોય છે એની હું તમને વાત કરીશ અને મીઠા લીમડા ખાવાથી આપણને કેટલા ફાયદાઓ થાય છે એની હું તમને ટોટલી આજે વાત કરવાનો છું. તો મિત્રો, મારો વિડીયો તમે છેલ્લે સુધી જોજો અને જો તમે મારો વિડીયો પહેલી વાર દેખતા હો અને તમે મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો તમે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે તરત જ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, હું જે વાત કરવાનો છું એ છે મીઠો લીમડો. એની અંદર magnesium, calcium, zinc, copper, iron, folic acid, fibre તેમજ vitamin A, vitamin B, vitamin C, vitamin D, vitamin E જેવા ઘણા બધા ન્યુટ્રિયન્ટ તત્વો એની અંદર રહેલા છે અને જે આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે. મિત્રો, રોજ સવારે તમે જો નરણા કોઠે પાંચથી છ મીઠા લીમડાના પાન જો ખાઈ લેવામાં આવે ને તો એનાથી આપણા શરીરની અંદર કોઈ પણ વિટામિનની ઉણપ રહેતી નથી અને આ છોડ ચામડીથી લઈને કેન્સર સુધીની ગંભીર બીમારીઓમાં એટલો બધો ફાયદો કરે છે કે એની વાત જ નહીં કરવી, કારણ કે એ એટલો બધો એના ચામડીથી લઈ અને કેન્સર સુધીના રોગમાં એ ખૂબ જ ફાયદાકારક છે.
મિત્રો, મીઠો લીમડો સુગરની લોહીમાં મિક્સ થવાની ક્રિયાને ધીમી પાડે છે, એટલે એનાથી બ્લડ સુગર ઘટે છે અને જે લોકોને ડાયાબિટીસ છે એ લોકો માટે ડાયાબિટીસ કંટ્રોલમાં રાખવાનું કામ મીઠો લીમડો કરે છે. એટલે જે લોકોને ડાયાબિટીસ છે એ લોકો જો મીઠા લીમડાના પાન ખાય અથવા જો એ લોકોને જમવા બેઠા હોય અને જો એમના દાળમાં, કઢીમાં કે ગમે તેમાં જો એમાં પાન આવે તો બધા પાન એ લોકોએ ખાઈ જવા જોઈએ. હું તો કહું એ લોકોએ નહીં, જે લોકો તંદુરસ્ત પણ છે ને એ લોકોએ પણ પોતાની થાળીમાં જે જે કાંઈ પણ મીઠા લીમડાના પાન આવ્યા હોય એ બધા ખાઈ જવાના છે. હું જોઉં છું કે ઘણા લોકો થાળીમાં મીઠા લીમડાના પાનને અલગ કરી નાખતા હોય છે, દૂર કરી નાખતા હોય છે, ખાતા નહીં હોતા. પણ મિત્રો, મીઠા લીમડાના પાન તો જેટલા આવે ને એટલા બધા પાન ખાઈ જવાના હોય છે. ખાસ કરીને બટાકા પૌવા હોય છે ને એમાં તો એટલા ખાવાની મજા આવે છે અને એની સાથે એમાં એટલા ઔષધીય ગુણો હોય છે, એટલે ખાસ તમારે બધા પાન ખાઈ જવાના છે. આ પાન શું કરે છે? આપણી પાચન શક્તિને એકદમ તંદુરસ્ત બનાવે છે, એકદમ હેલ્ધી બનાવે છે અને આપણા શરીરમાં એનર્જી આપવાનું કામ કરે છે અને વજન ઘટાડવાનું પણ કામ કરે છે. મિત્રો, મીઠા લીમડાને વાટી અને એને છાશની સાથે પીવામાં આવે ને તો પેટની કોઈ પણ સમસ્યા હોય ને એમાં ખૂબ જ ફાયદો મળે છે. મીઠા લીમડાના પાન આંખોની તેજસ્વીતા વધારવાનું કામ કરે છે. મિત્રો, જે લોકોને લોહીની ઉણપ હોય છે એ લોકો જો મીઠા લીમડાનું સેવન કરે, સેવન કરે એટલે કે એના પાન ખાવાના છે. સવારે તમે પાંચથી છ પાન ખાઈ લો અને જે તમે ખાવા બેઠા હો અને તમારે જે દાળ શાકમાં કે ગમે તેમાં મીઠા લીમડાના પાન આવે તો તમારે બધા ખાઈ જવાના છે. તો એનાથી શું થશે? એમાં ભરપૂર માત્રામાં આયરન અને ફોલિક એસિડ હોય છે, જે શું કરે છે? લોહીની ઉણપને દૂર કરે છે. અને એની અંદર ખાસ વિટામિન એ અને વિટામિન સી હોય છે. વિટામિન સી શું કામ કરે છે? તો રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. અત્યારે જે વાયરસના રોગો ચાલી રહ્યા છે એની અંદર જો મીઠો લીમડો ખાવામાં આવે તો આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિને એકદમ સ્ટ્રોંગ કરે છે. અને જે લોકોને શરીર ઉપર ચરબીના થર જામ્યા હોય અને એ લોકો જો મીઠા લીમડાનું સેવન કરે ને તો એનાથી વજન કંટ્રોલમાં રહે છે અને પાચન ક્રિયાને સુધારે છે અને જે લોકોને કબજિયાતની તકલીફ છે એની અંદરથી એ લોકોને છુટકારો મળે છે. મિત્રો, મીઠો લીમડો કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં રાખવાનું કામ કરે છે. આપણા શરીરમાંથી જે ખરાબ કોલેસ્ટ્રોલ છે એને દૂર કરવાનું કામ કરે છે અને આપણા હૃદયને એકદમ મજબૂત રાખે છે, એકદમ સ્વસ્થ રાખે છે. મિત્રો, મીઠો લીમડો એની અંદર એન્ટીઓક્સિડન્ટ.
એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ આ ત્રણ પ્રકારના ગુણો છે. અંદર ત્રણ પ્રકારની પ્રોપર્ટી આવેલી છે, જે આપણે ચામડીના પણ કોઈ પણ રોગ હોય તો એની અંદર એ ખૂબ જ ફાયદાકારક સાબિત થયું છે અને કોઈ પણ સ્કિનનું ઇન્ફેક્શન હોય તો એની અંદર આપણને રક્ષણ આપે છે. મિત્રો, હવે જબરજસ્ત વાત કરવાનો છું, વાત ધ્યાનથી સાંભળજો. તો આપણા શરીરમાં લીવર એ એક ઇમ્પોર્ટન્ટ અંગ ગણાય છે અને એનું કામ તો આપણને બધાને ખબર જ છે. આપણે જે કંઈ ખોરાક ખાઈએ અને એની અંદર જે કોઈ ઝેરી તત્વો હોય છે અથવા જે આપણા શરીરને નુકસાનકારક તત્વો હોય છે, એ તત્વને લીવર પોતાની પાસે સંગ્રહ કરી લે છે અને મીઠો લીમડો એ લીવરને ડિટોક્સિફાય કરવાનું કામ કરે છે અને સાથે સાથે આપણા લીવરને બેક્ટેરિયા કે વાયરલ ઇન્ફેક્શનથી બચાવવાનું કામ કરે છે. એટલે મિત્રો, મીઠો લીમડો આપણા મહત્ત્વનું અંગ જે કહીએ લીવર, એને ફિટ રાખવાનું કામ કરે છે. મિત્રો, મીઠો લીમડો એમાં એટલા બધા પોષક તત્વો હોય છે કે જે જલ્દીથી વાળને સફેદ થવા દેતા નથી. એટલું જ નહીં, જે લોકોને વાળ ખરવાની સમસ્યા હોય તે લોકોને એનાથી ફાયદો થાય છે. જે લોકોને વાળ ખરતા હોય એ લોકો જો મીઠો લીમડો ઉપયોગ કરે તો એ લોકોને પણ આ સમસ્યાથી ફાયદો મળે છે. ઘણા લોકોને વાળમાં ખોડો હોય છે તો પણ એને દૂર કરવામાં મીઠો લીમડો ફાયદાકારક છે. મિત્રો, મીઠો લીમડો માનસિક તાણથી મગજને શાંત કરવામાં મદદ કરે છે. એક સંશોધનની વાત કરું તો એમાં એવું સાબિત થયું છે કે મીઠા લીમડામાં રહેલું લીનાલુલ નામનું તત્વ માનસિક તાણને દૂર કરે છે. તે એન્ઝાયટી, ડિપ્રેશન, ઘણા લોકો ડિપ્રેશનમાં જતા રહેતા હોય અને એ લોકો જો મીઠા લીમડાનો ઉપયોગ કરે તો એનાથી એ લોકો ડિપ્રેશનમાંથી બહાર આવી જાય છે. મીઠો લીમડો આપણા દિમાગને તેજ કરે છે. યાદશક્તિ, જે લોકોની યાદશક્તિ કમજોર હોય એ લોકો જો મીઠા લીમડાનું સેવન કરે તો એ લોકોની યાદશક્તિ એકદમ સ્ટ્રોંગ થઈ જાય છે. મિત્રો, તમને વાત કરીએ એ પ્રમાણે મીઠા લીમ લીમડાની અંદર vitamin A, B, C, E ઉપરાંત મેગ્નેશિયમ, ફોસ્ફરસ, આયરન, કોપર જેવા ઘણા બધા તત્વો એની અંદર હોય છે. એની સાથે સાથે amino acids, niacin, flavonoids, antioxidant, antibacterial, antiviral, antifungal એવા ઘણા બધા તત્વો અંદરથી મળી આવ્યા છે. મિત્રો, મીઠા લીમડાનો જો તમે પાનનો મલમ બનાવી અને જો કોઈ પણ ઘા ઉપર, તમારા ચામડી ઉપર કોઈ પણ ઘા થયો હોય અને જો તમે એના ઉપર લગાવી દો તો પણ એનાથી ઘણો બધો ફાયદો થાય છે.
મિત્રો, જે મહિલાઓ ગર્ભવતી હોય એમના માટે તો આ પાંદડા ખૂબ જ ઉપયોગી છે, કારણ કે એની અંદર ભરપૂર માત્રામાં ફોલિક એસિડ હોય છે, જેના લીધે બાળકનો વિકાસ ખૂબ જ સારો થાય છે. અને તમને વાત કરીએ પ્રમાણે મીઠા લીમડામાં એન્ટિસેપ્ટિક, એન્ટીબેક્ટેરિયલ, એન્ટીફંગલ અને એન્ટીઓક્સિડન્ટ ગુણોના લીધે બાળક અંદર તંદુરસ્ત રહે છે અને બાળકની રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. મિત્રો, આટલું બધું એ મીઠા લીમડાનું કામ છે. મીઠો લીમડો જે લોકોને પિત્તની બીમારી હોય એની અંદર પણ ખૂબ જ ફાયદો થાય છે તથા આપણા શરીરમાં રહેલા જે ટોક્સિક છે, જે ઝેરી તત્વો છે એને પણ દૂર કરવાનું કામ મીઠો લીમડો કરે છે. મીઠો લીમડો જો તમે સવારે કીધું એ પ્રમાણે પાંચથી છ કે સાત પત્તા જો તમે સવારે નિયમિત ખાવામાં આવે તો તમારા શરીરમાં રહેલું જે બેડ કોલેસ્ટ્રોલ છે, જે ખરાબ કોલેસ્ટ્રોલ છે એને દૂર કરવાનું કામ કરે છે તથા આપણા શરીરને ડિટોક્સિફિકેશનનું પણ કામ કરે છે. ઉપરાંત આપણી આંખનું તેજ વધારે છે, આપણા વાળ કાળા રાખે છે, સ્વસ્થ રાખે છે. તો મિત્રો, તમે આજથી જ જો મીઠા લીમડાનો ઉપયોગ ના કરતા હો તો કરવાનો ચાલુ કરી દેજો. મિત્રો, આપણા તમે જે ખોરાક રસોઈ બનાવતા હોય એની અંદર રોજ મીઠા લીમડાના પાનનો ઉપયોગ કરવાનો ચાલુ કરી દો. અને જો તમે જે ભોજન લો છો એની અંદર જો દાળ, શાક, કઢી કે તમે જે હોય એમાં જો મીઠા લીમડાના પત્તા આવે તો એ બધા જ પત્તા જે પાન છે એ ખાવાનું રાખો. તો એનાથી આપણને અત્યારે ખબર નહીં પડે, પણ પાછળથી આપણને જે ભયંકર રોગો થતા હોય છે એ રોગોને આપણે બચાવી શકશું, આપણા શરીરને એ રોગોથી બચાવી શકશું અને સારી એવી રોગ પ્રતિકારક શક્તિ આપણા શરીરમાં ઉત્પન્ન થશે. અને અત્યારે કોરોનાનો જે ડર છે તો એની સામે મીઠો લીમડો આપણને લડવાની તાકાત આપશે. તો મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye, Tata.